પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રાજનૈતિક જીવન પર આધારિત પુસ્તક સંદર્ભે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આણંદ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું. ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા છે. એક સામાન્ય પરિવારના વ્યક્તિએ મેળવેલી આ સિદ્ધિ ભારતીય લોકશાહી ઇતિહાસની અસામાન્ય ઘટના છે. ત્યારે જાણીતા લેખક આર બાલાસુબ્રમણ્યમ દ્વારા તેઓની આંતરિક શક્તિ અને વહીવટી કુશળતાનું નિરૂપણ કરતું પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે કે જે રાષ્ટ્રીય સ્તરે બેસ્ટ સેલર સાબિત થયેલ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પુસ્તકના વિષય વસ્તુને કેન્દ્રમાં રાખી આણંદમાં આવેલ ડીએન હાઈસ્કૂલના મહાત્મા ગાંધી પ્રાર્થના મંદિર હોલ ખાતે પ્રબુદ્ધજનો માટે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ રાજેશ પટેલ, સાંસદ મિતેશ પટેલ, નાયબ મુખ્યમંત્રી દંડક રમણ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, ધારાસભ્ય કમલેશ પટેલ, વિપુલ પટેલ, જિલ્લા મહામંત્રી જગત પટેલ, સુનિલ શાહ, રણજીત ચૌહાણ, જિલ્લા કોષાધ્યક્ષ સુનિલ શાહ સહિત મોટી સંખ્યામાં પ્રબુદ્ધજનો, વડીલો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સપૂત અને ભારતના વડાપ્રધાન અને વિશ્વના અગ્રણી નેતામાં જેમની ગણના થાય છે એવા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની હમણાં જ આખા દેશ અને દુનિયામાં બધા જ ભારતીયોએ ખૂબ આનંદ અને ઉત્સાહથી ઉજવણી કરી અને અનેક સેવાકીય કાર્યક્રમો એ નિમિત્તે યોજવામાં આવ્યા હતા. એના જ ભાગરૂપે માન્ય નરેન્દ્રભાઈના આખા જીવન વિશે, જીવનભર એમણે જ્યાં જ્યાં જે જે કામ પ્રજાલક્ષી, દેશલક્ષી, દુનિયાલક્ષી, માનવ સમાજને ઉપયોગી, એક એક નાગરિકને ઉપયોગી અને ભારતની નામના, પ્રતિષ્ઠા અને ગૌરવ વધે, ભારત સમૃદ્ધ બને, ભારતના દરેક નાગરિકને ભારતીય હોવાનું ગૌરવ થાય એ પ્રમાણે જે કામો અને નરેન્દ્રભાઈએ પ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને છેલ્લા દસ વર્ષથી ભારતના વડાપ્રધાન તરીકે કરી રહ્યા છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.